બનાસકાંઠા જિલ્લાના વાવ થી આશરે છ કિલોમીટર સુઈગામ હાઈવે પર આવેલ યાત્રાઓ માટેની સુવિધા એટલે અલખનો ઓટલો. બનાસકાંઠા જિલ્લાના વાવ થી આશરે છ કિલોમીટર સુઈગામ હાઈવે પર આવેલ યાત્રાઓ માટેની સુવિધા એટલે અલખનો ઓટલો, જેમાં જમવાને, રહેવા, નાવાની ફૂલ સગવડ સાથે સેવાભાવી આપી રહ્યા છે. રણુજાને સુંધાજીને મોગરોલ જતા પદયાત્રીઓ માટે સેવા આપી રહ્યા હોય એવા, જેમાં દાનવીર જમીન ભૂમિદાતા એવા જોધાજી વિહાજી ગોહિલ ખીમાણા પાદર સાથે સહયોગી સગથાજી મહાદેવજી ગોહિલ વાવ, જયેશકુમાર હીરાલાલ ઠક્કર, પરસોત્તમભાઈ વીરજીભાઈ જોશી, રમેશભાઈ મોહનલાલ ઠક્કર, અંબુભાઈ નારાયણભાઈ પટેલ ધડુલી કચ્છ, પ્રભુભાઈ ગણેશભાઈ નાઈ, મહાદેવભાઈ સવજીભાઈ પ્રજાપતિ, સારેકભાઈ ગણેશજી પ્રજાપતિ, સુરેશભાઈ ન્યાલચંદ ઠક્કર દાતાઓના સહયોગથી અલખનો ઓટલો ચાલુ છે. ચોવીસ કલાક યાત્રાળુઓ માટે, આવનાર યાત્રાળુઓ માટે સેવા કરી રહ્યા છે એવા ગણેશજી માધાજી ગોહિલ ખીમણા પાદરને જલમાઈભાઈ મહારાજ કાણોઠી. રિપોર્ટર આઈવી ગોહિલ, વાવ.